પંજાબ કિંગ્સના કેપ્ટન શ્રેયસ અય્યર અને મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન હાર્દિક પંડ્યાને આઈપીએલ આચારસંહિતા ઉલ્લંઘનનો દોષી ઠેરવવામાં આવ્યા છે, જેના કારણે તેમને ભારે દંડ ફટકારવામાં આવ્યો છે. વિશ્વ સંવાદ કેન્દ્ર ગુજરાત દ્વારા મીડિયા ક્ષેત્રના પાંચ અગ્રણી મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અગ્રણી મીડિયા કર્મીઓને દેવર્ષિ નારદ પત્રકાર સન્માનથી નવાજવામાં આવ્યા હતા. અયોધ્યાનું રામ મંદિર સોનાથી ઝગમગી રહ્યું છે. રામ મંદિરમાં પાંચ જૂને યોજાનાર બીજા પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ પહેલા મંદિરના શિખરને સોનાથી મઢાવવામાં આવ્યું હતું. ભલે તમારા ખાતામાં ઝીરો બેલેન્સ હોય, પરંતુ તમે આ એક ફીચરના માધ્યમથી પેમેન્ટ કરી શકશો. એકમાત્ર શરત એ છે કે બાળક કે વૃદ્ધ વ્યક્તિને કોઈ સંબંધી કે મિત્ર દ્વારા યુપીઆઈ સર્કલમાં સામેલ કરવામાં આવ્યા હોય. બ્લુચ લિબરેશન આર્મીએ માસ્તુંગ વિસ્તારમાં અનેક પોલીસ સ્ટેશનો અને ચોકીઓ પર કબજો જમાવી લીધો. આ હુમલામાં પાકિસ્તાની સેનાના બે જવાનો માર્યા ગયા છે. આજે એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં વીડિયો બનાવનારે દાવો કર્યો છે કે કૌભાંડી ટોળકી આરોગ્ય વિભાગના નામે ફોન કરીને તમને છેતરી રહી છે. વિશ્વના ઘણા દેશોમાં ધૂમ્રપાનનું પ્રમાણ ઘટી રહ્યું છે, પરંતુ ક્યારેય ધૂમ્રપાન ન કરતા લોકોમાં ફેફસાનું કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. બાંગ્લાદેશે રવિવારે એક નવી નોટ જાહેર કરી છે. આ નવી કરન્સી not પર હવે હિન્દુ અને બૌદ્ધ મંદિરોની તસવીરોને પ્રાથમિકતા આપી છે. અમેરિકામાં એક આતંકી ઘટના સામે આવી છે. અમેરિકાના ફ્લોરિડા રાજ્યના બોલ્ડર વિસ્તારમાં રવિવારે એક શખ્સે કેટલાક લોકો પર જીવલેણ હુમલો કર્યો છે. આ હુમલો મોલોટોવ કોકટેલથી કર્યો છે. તામિલ ફિલ્મ ઉદ્યોગમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રખ્યાત ફિલ્મ નિર્માતા અને દિગ્દર્શક વિક્રમ સુકુમારનું બે જૂન સોમવારના રોજ અવસાન થયું છે. વિક્રમનું હૃદયરોગના કારણે અવસાન થયું છે.